તો આ અમે આવી ગયા છીએ તરણેતરના મેળામાં.
With family.
Rivaan, એના મમ્મી અને હું. આ અમે ગયા હતા સર્કસ જોવા.
Commando circus.
સરસ ખેલ કરતા હતા ભાઈ.
આ પણ સરસ કરતા હતા. સ્ટન્ટ કરી રહ્યા છે આ લોકો દોરીથી પણ. જો ફેરવી ફેરવીને એટલી લાંબી દોરી કરશે ને.
આ સરસ હતો ખેલ.
હમ ગોરીલો આવી ગયો, લ્યો, ડિસ્કો કરવા.
રિવાનને ખૂબ મજા આવી હતી.
અલગ અલગ પ્રકારના સ્ટન્ટ કરશે હવે. અમે
સર્કસ જોઈને બહાર નીકળ્યા ત્યારનો નજારો, ખૂબ જ ભીડ હતી,
તાપ પણ એટલો હતો,
પરંતુ ફરવાની બહુ મજા આવી. અલગ અલગ ચોકલેટ,
ચકડોળ.
આ મોટું સ્ટેજ હતું, ખૂબ પબ્લિક હતું.
આ મોટું હોડિયું આવી ગયું, પણ અમે લોકો એમાંથી એકેયમાં બેઠા નહીં. રીવાનને ડર લાગતો હતો એટલે.
આ આકાશી નજારો આખા મેળાનો. આમ જુઓ, જ્યાં જુઓ ત્યાં માણસો જ માણસો, ટોરા ટોરા.
પબ્લિક જ.
લોકો ચક્કર ખાઈ રહ્યા છે. આ ચાલુ થઈ ગયો મોતનો કૂવો. ત્યાંથી બહાર નીકળી ગયા રીવાનને.
Cotton candy.
આપણી ભાષામાં કહીએ તો બુઢીના બાલ.
પશુ મેળો પણ સારો એવો ભરાણો હતો. અલગ અલગ નસલની ગાયો, ખૂટિયાઓ, આખલાઓ,
ઊંટ.
ઊંટની સવારી, ઘોડેની સવારી.
રેસ પણ હતી ત્યાં સવારમાં, ઊંટ અને ઘોડાની. રીવાનને ડર લાગતો તેમાં બેઠો નહીં. ઘોડા કેટલા મસ્ત છે જો,
શણગાર્યા છે નહીં?
હાઈટમાં બી એવા સરસ. હા રહ્યા અમે બંને. રીવાનને ડર લાગે છે ઊંટથી.
છતાં એક ફોટો તો પડાવી જ લીધો. આ ત્યાંનું મંદિર.
હનુમાન દાદાનું મંદિર છે.
અહીં સામે ભગવાન શ્રી રામ, લક્ષ્મણજી અને માતા સીતા. ખૂબ સરસ પ્રતિમાઓ છે.
આ હતો તરણેતરનો મેળો.
આ રીતે અમારે મેળાની સફર પૂરી થાય છે અહીં. ખૂબ મોજ કરી.
આવજો, બાય બાય, ટાટા.
મળીએ આવતા વિડીયોમાં.